આમોદ મામલતદાર કચેરીના નકલ કારકુનને છૂટા કરાતા મામલતદારને નગરજનોનું આવેદન. આમોદના દશેરા પ્લોટ ખાતે ગરીબ વર્ગમાં રહેતા ઉમેશ પંડ્યા વર્ષોથી મામલતદાર કચેરીમાં નકલ કારકુન તરીકે ફરજ બજાવતા હતા. તેમની વિરુદ્ધ એક વ્યક્તિ દ્વારા અરજી કરાતા સચ્ચાઈ જાણ્યા વિના જંબુસરના ધારાસભ્યની દરમિયાનગીરીથી તેમને ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા. ઉમેશ પંડ્યા વર્ષોથી મામલતદાર કચેરીમાં નકલ કારકુન તરીકે ફરજ દરમિયાન તેઓ પોતાના મિલનસાર અને મૃદુ સ્વભાવના કારણે તેમજ સ્થાનિક હોવાથી દરેક વ્યક્તિના પ્રશ્નોને ખૂબ જ સારી રીતે વાચા આપતા હતા. તેમની ફરજ દરમિયાન તેઓએ કોઈપણ વ્યક્તિ પાસેથી પૈસાની માંગણી કરેલ હોય તેવી એક પણ અરજી આજ દિન સુધી થયેલ નથી, જે તેમની કર્તવ્ય નિષ્ઠા બતાવે છે. ત્યારે કોઈપણ કર્મચારી વિરુદ્ધ અરજી આવે તો નિયમ મુજબ યોગ્ય તપાસ કરી પગલાં લેવામાં આવતા હોવાની પ્રથા હોય છે, પરંતુ ઉમેશ પંડ્યાને કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના રાજકારણનો ભોગ બનાવી તેઓની આજી આજીવિકા છીનવી લેતા નગરજનો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી ફરીથી ફરજ ઉપર પ્રસ્થાપિત કરવા જણાવ્યું હતું. આવેદનપત્ર આપતી વખતે પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, કોંગ્રેસી આગેવાન મહેબૂબ કાકુજી સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ જે આમોદ મામલતદારમાં નકલ કારકુન તરીકે ઉમેશભાઈ ધીરુભાઈ પંડ્યા અહીંયા આગળ ફરજ બજાવતા હતા, પણ એક નનામી પત્ર દ્વારા તેમને અહીંયા ફરજ પરથી છૂટા કરવામાં આવેલા છે. જે અરજી હતી તેમાં ખોટા તેમની પર આક્ષેપ મૂકવામાં આવેલા હતા, જેમાં કલેક્ટર સાહેબશ્રીએ તેમને તપાસના આદેશ આપ્યા હોવા છતાં એક રાજકીય ઇશારે તેમજ વર્તમાન ધારાસભ્યના ઇશારે અહીંના પ્રાંત અધિકારીએ તેમને ફરજ પરથી મોકૂફ કરેલા છે. જ્યારે તપાસના આદેશ હોવા છતાં ડાયરેક્ટ તેમને કીધે સસ્પેન્ડ કરવામાં આવે, છૂટા કરવામાં આવે. જેથી આજે અમે સૌ આગેવાનો ભેગા મળીને આમોદ મામલતદાર સાહેબશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે આની પર યોગ્ય તપાસ કરવામાં આવે અને તેમાં કોઈ કસૂરવાર હોય, જેને કસૂરવાર હોય તો તેમની ઉપર પગલાં ભરશો, અને જો આગામી સમયમાં આની પર કોઈ યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે હાઈકોર્ટના પણ દ્વાર ખખડાવીશું.
V M P news, think positive.